ઘણા ઘણા વરસાદ આવે એ ન ગમે, બાપુ ડોળી માર્યું બધું એમ કે. પણ જે સમયે જે સ્થાન ઉપર જે સેકન્ડે બધું થતું હોય એ બધું ઈશ્વરની ઈચ્છાથી થતું હોય. હું અને તમે માત્ર નિમિત્ત છીએ, આ યાદ રાખવું. વરસાદ આવે છે એના સમયે આવશે, ગરમી થશે એના સમયે થશે, શિયાળો આવીને ઠંડી પડશે એ એના સમયે થશે. હે, આપણી ઈચ્છા વગર, આપણી ઈચ્છાથી કાંઈ ન થાય, ઈશ્વરની ઈચ્છાથી બધું થાય. અને એટલા માટે હું ઘણી ઘણી વાર કહું કે ઈચ્છા, ઈશ્વરની ઈચ્છામાં ઈચ્છા મિલાવીને હાલતા હાલતા આમ ચાલતા શીખશો તો સુખી થશો. જે કાંઈ છે એ હરી ઈચ્છાથી થાય છે. રામના વધાર્યા સબ વધે, બળ કરીને વધે નહીં કોઈ. અને બળ કરી રાજા રાવણ વધ્યો, પલમાં લંકા ખો. બહુ જોર કરે કાંઈ નહીં થાય, બળ કરે કાંઈ નહીં, બસ ઈશ્વરની ઈચ્છામાં ઈચ્છાને મિલાવી આ અને ચાલતા શીખી જાઓ, શ્રી હરિ રાજી થઈ જશે. એ ઘણા ઘણા નથી કહેતા કે ભાઈ ભગવાને અમને દુખી કરી દીધા ને ભગવાને અમને ગરીબ બનાવ્યા. મૂળ તકલીફ ક્યાં છે? બાજુવાળાને ત્રણ માળનો બંગલો બની છે ને આપણે એમનેમ રહી, ત્યાં તકલીફ છે. હું ઘણી ઘણી વાર મારી કથાની અંદર એવું કીધા કરું જયંતભાઈ કે ભગવાને જો આપણને તવંગર અને અમીર જ બનાવવા હોય તો આપણને ધીરુભાઈ અંબાણીને ઘેરે જન્મ ન આપે, કાંઈ કરવું જ ન પડે. પણ આપણે આપણા પ્રારબ્ધ ભાગ્ય અને કર્મના હિસાબે આપણે અહીંયા છીએ, જ્યાં છીએ ત્યાં બહુ બંધ બેસતા છીએ. એટલા માટે ઈશ્વરની ઈચ્છામાં ઈચ્છા મિલાવીને ચાલો. બહુ ઈચ્છા દુઃખની જનની છે. જો અતિ ઈચ્છા કરશો તો અંદરથી દુઃખ ઉત્પન્ન થશે. દુઃખ, અતિ ઈચ્છા દુઃખની જનની છે, એટલા માટે બહુ ઈચ્છાઓ નહીં. આ અને ઈશ્વરની ઈચ્છામાં ઈચ્છા મિલાવીને ચાલો. તમે જુઓ, બલિ મહારાજને બધી ખબર હતી કે મારું હમણાં સર્વસ્વ લૂંટાઈ જવાનું છે.
છતાં પણ એણે ઈશ્વરની ઈચ્છામાં ઈચ્છા મિલાવી આ અને કહ્યું કે ભગવાન ભલે મારું બધું લઈ લે, પણ એક વસ્તુનો મને આનંદ છે કે અખિલ બ્રહ્માંડનો નાથ આખી દુનિયાને દેનારો આજ મારી પાસે ભિખારી બનીને માંગવા આવ્યો છે. હે, બસ એ વાત, એ સુખ જો શોધી લેવામાં આવે, એ સુખની કડી જો ગોતી લેવામાં આવે, તો મેરે ભાઈ બહેન, હું તમે જિંદગી ભર દુખી ન થાય. સુખ અને દુઃખ તમારા મનના કારણ હોય છે. કોઈ માણસ તમારા વખાણ કરી નાખે તો તમને એમ લાગે કે આપણે સુખી થઈ ગયા. કોઈ માણસ તમને વ્યવસ્થા આપી દે તો તમને એમ લાગે કે આપણે સુખી થઈ ગયા. પણ ક્યારેક ક્યારેક એવું બને કે વ્યવસ્થા કરવા છતાં પણ ઈશ્વરની ઈચ્છા કંઈક બીજી હોય ને બધું ઊંધું પડે, તરત આપણને એમ લાગે કે ભગવાને આપણને દુખી કરી નાખ્યા. નહીં, સુખ દુઃખ આવે હરિની ઈચ્છા વડે, સુખ દુઃખ આવે
સુખ દુઃખ આવે હરિની ઈચ્છા વડે,
હરિની ઈચ્છા, સુખ દુઃખ આવે હરિની ઈચ્છા વડે.
સુખ દુઃખ આવે હરિની ઈચ્છા વડે.
હે જીવ મનને રાખ ધડે,
હે જીવ મનને
હે જીવ મનને રાખ ધડે,
આંખે ધડે,
હે જીવ તારા મનને તું રાખ લે ધડે, સુખ દુઃખ આવે હરિની ઈચ્છા વડે,
સુખ દુઃખ આવે હરિની ઈચ્છા વડે,
સુખ દુઃખ આવે હરિની ઈચ્છા વડે, સુખ
સુખ દુઃખ આવે હરિની ઈચ્છા.
સંતો મને તમને શાનમાં સમજાવે છે કે સુખ દુઃખ આવે હરિની ઈચ્છા વડે. આમાં મારું ને તમારું કાંઈ ચાલતું નથી. અને પાછા એમ કહે છે કે હે જીવ, તું તારા મનને રાખ ધડે. આ ધડો એટલે હું આ જુવાનિયા જુવાનિયાઓને ન ખબર પડે ધડો એટલે શું, પણ ત્રાજવાની અંદર વજનનું સમતોલ માપ કરવા માટે જે પેલું હોય એને ધડો કહેવાય. આપણે ઘી લેવા જવું છે, બરણીનું વજન કમ થઈ જાય એટલે બરણીને આ અને થોડા કાંકરા કે બીજું કાંઈ મૂકી અને એને સમતોલ વજન કરવું. વેપારી એમ કે અમે ધડો કર્યો, હે. અને જો બહુ બહુ ઈચ્છાઓ રાખશો તો કોઈ ધડો નહીં કરે. આવું છે. આપણે જો ધડે ચડવું, હે મન તારા જે મનને તું રાખ ધડે. શું કામ? બોલે સુખ દુઃખ આવે મનની. સુખ અને દુઃખ આપણી અંદરની પ્રક્રિયાઓ છે મેરે ભાઈ બહેન. તમારી ઈચ્છાઓની પૂર્તિ થઈ ગઈ તો સમજી લેવાનું તમને સુખ મળી ગયું. તમારી અંદરની ઈચ્છાઓની અપૂર્તિ રહી ગઈ, આમ નો થયું તેમ નો થયું ફલાણું નો થયું લોકડું નો થયું, સમજી લેવાનું દુઃખ ઊભું થયું. તમારે દુઃખી થવું છે કે તમારે સુખી થવું છે એ તમારા ઉપર ડિપેન્ડ કરે છે.